નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા jesingpur ગામના રસ્તાના સમારકામ માટેની અરજીનો સકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે. શું તમારા વિસ્તારના રસ્તાઓ ખરાબ છે? જો હા, તો હવે ફરિયાદ માટે તમારે કોઈ ઓફિસ જવું નહીં પડે. ઘરે બેઠા જ આંગળીના ટેરવે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ માટે gujmarg એપ્લિકેશનની મદદથી ફરિયાદ નોંધાવી શકો છો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના માર્ગોને સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવાના ઉદ્દેશ્યથી gujmarg એપ્લિકેશન કાર્યરત છે. આ એપ્લિકેશન ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિકસાવવામાં આવી છે, જે નાગરિકોને માર્ગ સંબંધિત સમસ્યાઓની જાણ કરવા અને ટ્રાફિક વ્યવસ્થાપનમાં સક્રિય ભાગીદારી નોંધાવવા માટે એક સરળ અને અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ એપ્લિકેશન થકી સરકારને વાસ્તવિક ડેટા મળે છે, જે તેમને વધુ સારી માર્ગ નીતિઓ ઘડવામાં અને તાત્કાલિક પગલાં લેવામાં મદદ કરે છે, જેથી માર્ગ અકસ્માતો ઘટાડી શકાય અને ટ્રાફિક પ્રવાહ સુધારી શકાય. તાજેતરમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના ઝડપી રિપેરિંગ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિશા નિર્દેશો આપવામાં આવ્યા હતા. તેમજ સમગ્ર રાજ્યમાં નાગરિકોને રોડ રસ્તાની સુવિધા મળી રહે એ માટે રાજ્ય સરકારે વહીવટીતંત્રને ખાસ પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. મહીસાગર જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તક દ્વારા વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના રિપેરિંગને પ્રાથમિકતાને રાખીને રસ્તાનું પેચવર્ક કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત jesingpur ગામ ખાતે રસ્તામાં ખાડા પડી ગયા હોવાથી ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી હતી અને અરજી મળતા તાત્કાલિક રોડનું સમારકામ કરવામાં આવ્યું છે.
મારું નામ વણઝારા ભરત સોમાજી છે. હું jesingpur રહું છું. jesingpur road વરસાદના કારણે અંદર ખાડા પડી ગયા હતા. તે ખાડાની જાણ અમને થતાં અમે rnbના પંચાયત વિભાગમાં જાણ કરી અધિકારીઓને. તે ખાડાઓનું કામ પૂર્ણ તાત્કાલિક કરી દીધું છે. તેથી સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ગઢવી દેવરાજ કિશનભાઈ છે. હું રહું છું લુણાવાડા. અમારે અવર જવર જેસિંગપુરમાં જતા આવતા ખાડા ખપચી થઈ ગયા હતા. અમે rnb પંચાયતમાં જાણ કરી હતી. તેઓએ આવીને ખાડાઓનું સમારકામ પૂર્ણ કર્યું છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.